તો આપણે અત્યારે જવાનું છે વીડિયો બનાવવા માટે. દિવાળી નજીક આવી રહી એટલે થોડા ફટાકડા ફોડવાના, એક્સપેરિમેન્ટના એના બધા વ્લોગ બનાવવાના, વીડિયો બનાવવાના. આપણે એટલા માટે અત્યારે જઈ રહ્યા હતા. આપણે બધી જે વસ્તુ લઈ જવાની તૈયાર કરી લઈએ અને તમે વીડિયો આગળ જોતા રહેજો, મજા આવશે. અને નવી સિરીઝ ચાલુ થાય આપણે ફટાકડાની, એમાં પણ બહુ મજા આવશે. તો આપણે બધી વસ્તુ તૈયાર કરી નાખી. જે ટ્રાયપોડ લઈ જવાનું છે, માઇક લઈ જવાનું છે, ફટાકડા લાવી દીધા છે એ લઈ જવાના છે. આપણે એકાદ વાર માઇક લઈ જવાનું છે ગ્રેનારોનું, અને ટ્રાયપોડ લઈ જવાનું છે, ટ્રાયપોડ. અને આની અંદર ફટાકડા છે, આની અંદર સુતળી બોમ્બ છે અને આની અંદર છે આપણે પાંચસો પંચાવન. અને બીજું બધું દારૂખાનું આપણે નિકુલને ત્યાં લાવેલું છે, નિકુલે લાવીને રાખ્યું છે. આપણે અહીંયા જઈ અને હવે ફટાકડા ફોડવાના છે. તો આપણે નિકુલાલને અહીંયા આવી ગયા, જે આપણે ફટાકડાના વીડિયો બનાવતા એ માટે. અને આમની દુકાન છે, દુકાન તો આપણે ઘણા બધા વિડીયોમાં જોઈએ. આપણા વિનુભાઈ છે અને આ પાણીપુરી લાવી છે, પાણીપુરી ખાઈ અને પછી વીડિયો બનાવવા જઈએ. નિકુલભાઈ છે, પાણીપુરી કાઢે છે, ચમચી બમચી દુકાને બધું રાખે પાણીપુરી ખાવા માટે, કારણ કે એમને પાણીપુરીની બહુ ભાવે છે એમ.
ખાવા માટે.
એટલે ડેલીની પચાસ સાઠ સો રૂપિયાની તો પાણીપુરી ડેલી એમનું પાર્સલ આવી જ જાય અહીં કરે. એટલે પાણીપુરી ખાઈ લઈએ અને પછી આગળ આપણે વીડિયો કન્ટિન્યુ કરીએ. તો આપણે બીજું બધું દારૂખાનું ફટાકડા નિકુલભાઈ લાવી દીધા છે. જો એક આ ફટાકડા આ છે, પછી આ નિકુલભાઈ તારા મંડળ કરવાના હમામામાં, પછી આ બીજી પણ હા હેર છે તારામાં ફટાકડાની, પછી આ બોમ્બ છે, બોમ્બ તો ઘણા બધા છે એમની જોડે. ઓહ, પછી જો મોટા બોમ્બ, ભડાકા જ ઉડાડવાના છે આજે. આ ચકેડી આ ગઈ સાલની જૂની પડી હતી ને, એ કાઢી બે બે વર્ષ અત્યારે. હવે જો આ ફટાકડા દારૂખાનું ચકેડી છે, ચકેડી મોટી પણ છે અને નાની પણ છે. આની અંદર પણ જે આપણે લઈને આવ્યા હતા ને એ જ ફટાકડા છે, સુતળી બોમ્બ અને પાંચસો પંચાવન. અને આની અંદર પણ આ તો વજનદાર છો, જો આની અંદર પણ બોમ્બ છે. તો હવે જઈએ આપણે બધા ફટાકડા ફોડવા માટે. અને આની અંદર રોકેટ છે. તો આપણે આ જો ટ્રાયપોડ લગાવી દીધું, એક કેમેરો આ જગ્યાએ ગોઠવી દીધો છે અને આ બોટલ છે. અમારા હરિભાઈ પણ કેમેરો બેમેરો લઈને તૈયાર થઈ ગયા. નિકુલભાઈના હાથમાં બોમ્બ છે, ટેટો, અને ચાલુ કરી નાખે ફોડવાનું. નિકુલભાઈ કરશે પેલો ફોડશે.
ટેટો લઈ લીધો છે, તો એની અંદર આપણે આમ ભરાવી અને આપણે કરીશું મોટો ધમાકો.